વડોદરામાં એક વધુ બેદરકારી ભર્યા ડ્રાઇવિંગની ચોંકાવનારી ઘટના સામે આવી છે. શહેરના સારાભાઈ કેમ્પસ નજીક નશામાં ધૂત હોવાનો આક્ષેપ ધરાવતી મહિલા ચાલકે હંગામો મચાવ્યો છે. બેફામ રીતે કાર ચલાવી શ્રમિકોના ઝૂંપડામાં ઘૂસી જતા ઘટના સ્થળે અફરાતફરી મચી ગઈ. પ્રાપ્ત માહિતી મુજબ, સારાભાઈ કેમ્પસ પાસે આજે સાંજે એક મહિલા કાર ચાલક નશાની હાલતમાં હોવાના આક્ષેપ સાથે કાર ચલાવી રહી હતી. અચાનક કાર પરનો કાબુ ગુમાવતા શ્રમિકોના ઝૂંપડામાં ઘૂસી ગઈ. સદનસીબે મોટી જાનહાનિ ટળી હતી. ઘટના બાદ આસપાસના લોકો ઘટના સ્થળે એકઠા થઈ ગયા હતા. લોકોનો આક્ષેપ છે કે મહિલા ચાલકે દારૂ પીધો હતો અને નશાની હાલતમાં વાહન ચલાવી રહી હતી. ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો તરત જ ઘટના સ્થળ પર પહોંચી ગયો હતો. પરિસ્થિતિને કાબૂમાં લીધી હતી. પોલીસ દ્વારા મહિલા ચાલકને કસ્ટડીમાં લઈ વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. સાથે જ નશામાં વાહન ચલાવવાની બાબતે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તેમ પોલીસ સૂત્રો જણાવી રહ્યા છે. શહેરમાં વારંવાર આવી ઘટનાઓ સામે આવી રહી છે ત્યારે નશામાં ડ્રાઇવિંગ સામે કડક કાર્યવાહી જરૂરી બને છે. હવે જોવાનું એ રહેશે કે આ મામલે પોલીસ દ્વારા કેટલી કડક કાર્યવાહી કરવામાં આવે છે.
અમે તો લુગડા ધોતા હતા, અમને ખબર નહીં.
શું થયું? કેવી રીતના એક્સિડન્ટ થયો? અચ્છા, એટલે શું આ કેવી રીતના આવી ગઈ ગાડી? અહીંયાથી રસ્તો છે?
એ હવે અમને ખબર નહીં, રસ્તો નથી ને અહીંયા દુકાન છે,
અચ્છા, બહાર હતું કોઈ?
કોઈ ન હતું.
અરે, કોઈ વાગ્યું નહીં? અચ્છા, તો અહીંયા રસ્તો ખરો ગાડી જાય એવું?
ગાડી જાય રસ્તો નથી ને.
હમ હમ તો ડાયરેક્ટ જ આવી ગઈ આ ગાડી? બેન શીખતા હશે હે ને?
શું ખબર આ બેન ને બેન નીંદર માતાની ઉતેલા જગાડ્યા.
અચ્છા અચ્છા.